આજ તારીખ બાવીસ ફેબ્રુઆરીથી amreli જૂનાગઢની મહાશિવરાત્રી સ્પેશિયલ ટ્રેન શરૂ. આજથી જૂનાગઢમાં મહાશિવરાત્રીનો મેળો શરૂ થઈ ગયો છે, ત્યારે મુસાફરોના ઘસારાને ધ્યાનમાં રાખીને રેલવે તંત્રએ અમરેલીથી જૂનાગઢ સુધીની મહાશિવરાત્રી સ્પેશિયલ ટ્રેન શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. આ ટ્રેન amreli રેલવે સ્ટેશનથી સવારે આઠ પચાસ કલાકે ઉપડી બપોરે બાર પાંત્રીસ કલાકે જૂનાગઢ ખાતે પહોંચશે. શિવરાત્રીના મેળાને પગલે જૂનાગઢની ટ્રેનમાં ઘસારો વધ્યો છે. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ જૂનાગઢ ખાતે મહાશિવરાત્રીનો મેળો યોજાશે. અહીં amreli શહેર સહિતના વિસ્તારમાંથી લોકો પહોંચતા હોય છે. અમરેલીથી જતી ટ્રેનમાં પણ દર વર્ષે ચિક્કાર ટ્રાફિક સર્જાય છે, ત્યારે પશ્ચિમ રેલવે દ્વારા યાત્રિકોની સુવિધા માટે બાવીસથી સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ અમરેલીથી જૂનાગઢ વચ્ચે મહાશિવરાત્રી મેળા સ્પેશિયલ ટ્રેન દોડશે. પશ્ચિમ રેલવેના વાણિજ્ય પ્રબંધક માશુક અહેમદે જણાવ્યું હતું કે મીટર ગેજ સેશનમાં મહાશિવરાત્રી મેળા સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવી છે. amreli જૂનાગઢ મેળા સ્પેશિયલ ટ્રેન જીરો નવ પાંચ ત્રણ એક અમરેલીથી આઠ પચાસ વાગે ઉપડશે અને બાર પાંત્રીસ વાગે જૂનાગઢ પહોંચશે. તેવી જ રીતે જૂનાગઢથી amreli જતી જૂનાગઢ amreli મેળા સ્પેશિયલ ટ્રેન નંબર ઝીરો નવ પાંચ ત્રણ બે જૂનાગઢથી એક વાગ્યે ઉપડશે અને પાંચ વાગ્યા અને દસ મિનિટે amreli પહોંચશે. આ ટ્રેન amreli પરા, ચલાળા, dhari, ભાડેર, જેતલવડ, વિસાવદર, જૂની ચાવંડ, બિલખા અને તોરણિયા સ્ટેશને ઊભી રહેશે.